નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આપનું ઓનલાઈન ગુજરાત ન્યૂઝમાં. હું છું રિપોર્ટર કૌશિક. ગુજરાતના મંદિરોના કેમ્પેન હેઠળ આજે આપણે આવ્યા છીએ અમદાવાદ નજીકના ખોડિયાર ગામ ખાતે, જ્યાં અહીંયા આઈશ્રી ખોડિયાર માતાજીનું ખૂબ જ સુંદર મંદિર આવેલું છે, જેના દિવ્ય સાનિધ્યમાં મહાસુદ આઠમનો ખૂબ જ રૂડો મહિમા છે, જ્યાં ભવ્યાતિ ભવ્ય માતાજીના પ્રાગટ્ય મહોત્સવની આજરોજ ઉજવણી કરવામાં આવી હતી, જેના ભાગરૂપે સુપરસ્ટાર વિક્રમ ઠાકોરના ગરબા મહોત્સવનું ભવ્યાતિ ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. તેમાં ખૂબ જ મોટી સંખ્યામાં ભાવિક ભક્તો જોડાયા હતા. કાર્યક્રમની સંપૂર્ણ વિગત શ્રી દૌલતસિંહજી દ્વારા આપવામાં આવી હતી, જ્યાં માતાજીના સેવક શ્રી બળદેવજી ભુવાજી પણ હાજર રહ્યા હતા. નમસ્કાર સાહેબ, શું નામ છે તમારું?
મકવાણા દોલતસિંહ ભેમાજી.
દૌલતસિંહજી, આ મંદિર ક્યાં આવેલું છે? કયા તાલુકા, જિલ્લા, કયા ગામમાં?
આ તાલુકો જિલ્લો અમદાવાદ આવે અને ખોરજ ખોડિયાર કરીને ગામ છે, ત્યાં આગળ મંદિર આવેલું છે અને કાંતિ પુરાણાથી જ પહેલેથી સેવા ભક્તિનું બળદેવભાઈનું કામ છે અને સેવા ભાવિકનું કામ છે.
આજે અહીંયા શું કાર્યક્રમનું આયોજન છે?
આજે ખોડિયાર જયંતિ ખરી, મંદિરનો પાટ ઉત્સવનું એક જન્મ જયંતિ કહેવાય. એમનો આજે જન્મદિવસ માતાજીનો એક પ્રેમ ભાવથી સેવકો થઈને અનેક ભાવ ભક્તિના કારણથી આ મંદિરનું ઉજવણી કરીએ છીએ. એક સવારમાં હું હવનનો પ્રોગ્રામ રાખ્યો હતો અને અત્યારે ગરબાનો ને એવો પ્રોગ્રામ રાખ્યો છે અને જમણવારાનો પ્રોગ્રામ રાખેલો છે.
આજે કોણ ગાયક કલાકાર પધારે છે?
ગાયક કલાકારમાં વિક્રમી ઠાકોર રાખેલા છે.
Audio.